એટલે તો જ ઘરેથી પૈસા મળે,
હા, તો જ આપે પૈસા, નકર ન આપે. એ કે ભજીયા ખાવા હોય તો જ લઈ જા.
તાવદી તો જ તે, નકર પૈસા ન આપે એમ ને.
હા હા, બીજો નાસ્તો નહીં કરવાનો.
શું વાત છે. સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. હું આજે એવી જગ્યાએ આવ્યો છું કે અહીંયાના ભજીયા બોટાદવાળાએ ટેસ્ટ ના કર્યા હોય એવું બને જ નહીં.
જય ઠાકર, જય ઠાકર. બોલો બોલો.
માસ્તર ભજીયાવાળા જે તકરીબન 70થી 75 વર્ષ જૂની છે અને આ એક એવી જગ્યા છે કે જે બોટાદવાસીઓએ અહીંયાના ભજીયા ટેસ્ટ ના કર્યા હોય એવું બની જ ના શકે.
હા, બોલો બોલો. દુકાને હો ભગવાન. મીડિયા વાળા આવ્યા છે, ચેનલ ઉતારો. હા, આવી જાઓ.
તો આપણે અહીંયાના ઓનર છે, ત્રણ પેઢી તો અહીંયા જ છે, એક અહીંયા ઊભા છે, આ એક એમના સન છે અને ફાધર છે, તો ત્રણ પેઢી તો અહીંયા જ છે.
હા હા
તો હવે આપણે થોડીક ભાઈ જોડે વાત કરીએ.
હા.
શું નામ તમારું?
રવિભાઈ.
રવિભાઈ. આપણે અહીંયા કેટલા ટાઈમથી આ ભજીયાનું અહીંયા ચાલુ છે?
60થી 70 વર્ષથી ચાલુ હોય.
60થી 70 વર્ષથી અહીંયા ભજીયાનું ચાલુ છે. તો કોણે અહીંયા ચાલુ કર્યું હતું? આપણે દાદાએ ચાલુ કર્યું.
મારા દાદાએ ચાલુ કર્યું હતું.
શું નામ એમનું?
મગનભાઈ.
મગનભાઈ. અચ્છા, આ તમારા ફાધર અને એમના ફાધર?
ફાધર છે, એમના ફાધર અહીંયા છે, એમના ફાધરે ચાલુ કર્યું હતું.
અચ્છા, આ દાદા. અને ચાર પેઢી થઈ ટૂંકમાં, ચાર પેઢીથી આ ચોથી પેઢી છે એમની.
ચાર પેઢી ચાલુ.
અને તેઓ અહીંયા ભજીયાનું સેટઅપ જે કહેવાય નાખીને છેલ્લા 60થી 70 વર્ષથી અહીંયા વેચે છે વાસીઓને કે ભાઈ તમે બોટાદમાં તમે કોઈને પણ પૂછશો કે સારામાં સારા ભજીયા ક્યાં મળે તો તે એવું જ કહેશે કે માસ્તરના ભજીયા. તો આપણે શું અહીંયા ટાઈમિંગ હોય છે?
સવારે 11 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી.
સવારે 11 વાગ્યેથી રાતના 8 વાગ્યા સુધી અને પર ડે ચાલુ હોય છે બારે બાર મહિના. અને જેમ અહીંયા ચોમાસું શરૂ થાય એમ ભીડ વધારે વધી જાય છે, ખરું ને શેઠ? આપણે ત્રીજી પેઢી છે, આપણે ચોથી પેઢી હારે વાત કરીએ. આ ત્રીજી પેઢી છે. શું નામ તમારું?
મારું નામ ધર્મેન્દ્રભાઈ.
ધર્મેન્દ્રભાઈ.
હું 35-30 વર્ષથી બેહું હું.
અચ્છા, 30 વર્ષથી અહીંયા જ બેસો છો.
હા, પથાર હતા,
આ પેલા તમારા ફાધર, બરોબર છે. દાદા પેલા શરૂઆત કરીને ફાધર, બરોબર.
દાદા હતા. પછી આ
આપણે કયા કયા ભજીયા હોય છે અહીંયા?
મેથીના બનાવી, ડુંગળીના બનાવી, બટેકાવડા બનાવી, મરચાંના બનાવી, બટેકા ચિપ્સ બનાવી, 5 વસ્તુ.
બરોબર બરોબર. 5 વસ્તુ હોય એટલું જ, બીજું કશું જ નહીં. અને ચટણી હોય છે એ ઘરે જ, એ છે શેની ચટણી હોય આપણે?
ના, બીજું કશું નહીં. ચટણી જ તે ઘરે જ બનાવવાની. ચટણી બનાવી આમલી ગોળની ને એની બનાવવાની.
આમલી ગોળની, બરોબર. કોઈ વાંધો નહીં. તો હવે આપણે પણ આમના ભજીયા છે એ ટેસ્ટ કરશું.
ઓલા કેરીના મિક્સ આપજો ભાઈ.
40 વર્ષથી નાસ્તો કરવા આવી.
40 વર્ષથી. વાહ, બરોબર.
પેલા નદીમાં હતું, લારી રાખતા હતા આમના બાપુ સેદુના અહીંયા.
હા હા, બરોબર
અને મારા ખટારાનો ધંધો અહીંયા ખટારા અમે હેઠે રાખતા હતા અને ત્યાં નાસ્તો કરતા અમને.
બરોબર. ત્યાં નાસ્તો કરતા. અને અત્યારે તો સમજો કે 30 રૂપિયાના 100 ગ્રામ છે, તો તમે એ વખતે કેટલા રૂપિયાના ખાતા?
તેથી 10 રૂપિયામાં ઘરે જતા હતા ત્રણ જણા.
10 રૂપિયામાં ધરી જતા એ વખતે
અહીંયા રમજાનમાં તો આ લોકોને 5 વાગે 5:30 બંધ કરી દેવી પડે દુકાન, ગમે એટલો માલ બનાવ્યો હોય.
સાંજે. એટલે માલ બનાવ્યો હોય એ ટૂંકમાં પતી જાય.
અમારે રમજાનમાં બધા રોજા ખોલવા વાળા અહીં લાઈન લાગે.
લાઈન લાગી હોય લાંબી, એવું તો મેં સાંભળ્યું છે કે લાંબી લાઈન લાગી હોય છે, ચોમાસામાં વધારે હોય. અહીંયા ભજીયા ખાવા માટે આવ્યા, જોઈ શકો તમે.
કાકા વિનુભાઈ, આપણે અહીંયા કેટલા ટાઈમથી ભજીયા ખાવા આવો?
મારું નામ વિનુભાઈ. હવે મારા પપ્પાએ કીધું કે કહેતા હતા કે માસ્તરના ભજીયા ખાવાના, તારનો ભજીયા અહીંયા ખાવું હું.
હા, એટલે એવું કેમ કીધું તમને કે અહીંયા જ ખાવા હારા આવે એટલે?
અહીંયા હારા આવે એટલે.
એટલે તો જ ઘરેથી પૈસા મળે,
હા, તો જ આપે પૈસા, નકર ન આપે. એ કે ભજીયા ખાવા હોય તો જ લઈ જા.
તાવદી તો જ તે, નકર પૈસા ન આપે એમ ને.
હા હા, બીજો નાસ્તો નહીં કરવાનો.
શું વાત છે. આપણી ડીશ ફાઇનલી મિત્રો તૈયાર થઈને ભજીયાની આવી ગઈ છે અને 30 રૂપિયાના 100 ગ્રામ ભજીયા છે. એમાં 4 પ્રકારના ભજીયા છે, તમે જોઈ શકો છો. આ પતરીના બટેકાની પતરીના ભજીયા છે અને આ મેથીના ભજીયા છે એકદમ ગરમા ગરમ, અને આ મરચાના ભજીયા છે, જોઈ શકો છો તમે, એકદમ સરસ મજાના ભજીયા. અને આ ગોટા, ગોટા છે ને પેલું, આ ગોટા એકદમ ફ્રેશ ગોટા છે. અને આ શેના છે? ડુંગળીના, ડુંગળી અને દાળના. હા, હવે આપણે ટેસ્ટ કરીએ. અહીંયા ચટણી આપી દીધી છે, એક લીલી ચટણી છે અને એક ગળી ચટણી છે. હવે ટેસ્ટ કરીએ આપણે. હવે આપણે મેથીના ભજીયા ટેસ્ટ કરીએ. લીલી ચટણી આપણેથી તો વધારે નહીં ખવાય, ગળી ચટણી જોડે ટેસ્ટ કરીએ. હવે આપણે મરચાના ટ્રાય મારીએ. હવે આપણે આને ટેસ્ટ કરીએ. વાહ, સુપર. મને એવું લાગે છે કે આમનું નામ જે બન્યું હોય ને આના કારણે બન્યું એવું મને લાગે છે. એટલા સરસ ભજીયા છે મરચાના. અહીંયા તમે જોઈ શકો છો સેટઅપ કોઈ એટલું બધું મોટું નથી, અહીંયા નાની અમથી દુકાન છે. અને અહીંયા જ સવારે 10 વાગે ચાલુ થઈ જાય છે ને રાત્રે 8 વાગ્યા સુધી હોય છે. અહીંયા એક દાદા અંદર બનાવતા હોય છે અને અહીંયા એક ભાઈ વજન જોખીને તેઓ આપતા હોય છે અને અહીંયાથી માણસો આવે ને લઈને જતા રહે અને સાઈડમાં ઊભા રહીને ખાતા હોય છે. એટલું કોઈ સેટઅપ એટલું બહુ મોટું નથી, પણ જે એમનો જે સ્વાદ રહ્યો ને ભજીયાનો, એ માણસોને જે કહેવાય ને જીભ ઉપર ચોંટી ગયો છે. એટલે એના કારણે જ માણસો અહીંયા આવે છે કે ભાઈ આપણા પૈસા જે છે જે નાસ્તામાં આપણે ખર્ચીએ એ થોડા વેડફાય નહીં, એમ સારું મળતું હોય છે એમ. એના કારણે જ અહીંયા બહુ વધારે ભીડ હોય છે. આપણે અહીંયા કોઈને નાસ્તો કરવા માટે આવવું હોય તો અહીંયાનું શું એડ્રેસ છે?
ટાવર રોડ, ભાજપ કાર્યાલય નીચે,
બોટાદ.
બોટાદ, માસ્તર ભજીયાવાળા
માસ્તર ભજીયાવાળા તરીકે ઓળખાતા, જેનું એડ્રેસ છે ભાજપ કાર્યાલયની નીચે, ટાવર રોડ, બોટાદ.
તરીકે ઓળખાતા.